ઓય ઓય ઉભા રહો, ઉભા રહો. આ વડીલ જો, આપણી ઊંઘ અહીંયા હરામ થઈ ગઈ ને એમાં તો ઊંઘી રહ્યા હતો ગાડી.
કે ભાઈ એમનો ઊંઘવાનો નોટો તરે ઊંઘ્યા છે.
જબ્બર હુઈ રહ્યા.
હવે જો ખાલી નોટો તરે છે એમને.
એટલે વડીલ, ઓ વડીલ,
તમે યાર શું હોવ યાર, એમને જોયા વગર યાર જોવા જો ગોદરી મૂક્યા છો ને ઓટો તર મૂક્યા તમે ડાયરેક્ટ.
વડીલ, એટલે ઊંઘતાય નહીં.
ગાડીઓ ચપડા જોતા છે હવારમાં ચમનું.
એટલે કોણ હલે? શું થયું?
શું શું થયું?
ચોરા ચોર
ચો ચોરા
કઈ ગાડી નોંધાઈ એમ કહો પેલું.
ચોરા થયું શું?
હેલો,
પણ
પેલું એમ કહો કઈ ગાડી નોંધાવા ગયા હતા એમ કહો પેલા.
ક્યાંની વાત છે ભાઈ આ બધી?
સમજાવો ગાડી જો
અલે એવું નહીં, આટલું બધું કર્યું બરાબર,
કઈ ગાડી નોંધાઈને આયા ને કઈ ગાડીનો હાર તમે કરાઈને આયા એમ કહો.
પેન જગા કરી હે.
હા, આ બધું સાફ સફાઈ કર્યું તમે, શાકભાજીના વેરા કઈ નાખ્યા, શું કરો હો?
એટલે સાફ સફાઈ તો કરેલું જ છે ને પેલા. તમને તો આમ લાગે છે.
ચોક કરેલું હતું ના
પણ એવું નહીં કેતો, પણ તમે આટલું બધું કર્યું, તમારા ભાઈઓને તો કેવું હતું એમ કહું.
શું કહું ભાઈ, મેં કરી શું નવું?
ચમ આટલું બધું કરીને બેઠા કે હજુ શું નવું કર્યું કે હતા?
ચમ
એટલે અમને
અઢી અઢી બે બે કરોડ નું તમે બધું કરી નાખ્યું હોય ને.
પાંચ કરોડના સાધન લાયા વાત મળી અમન.
શું જોઈને આયા હવે કશી ખબર નહીં પડતી મને.
ઓટોમેટિક પેલું રિમોટ વાળું લાયા હ,
હા,
હા, બધું લાઈન
એ
પેલું હાઇડ્રો લાયા હ.
મેલ્યું.
તો પેલો છોકરા છોકરો રડ રડ કરતો હતો ને તે લાવ્યો હું.
એટલે એવું
એ નહીં
એટલે એવો
મોટું લઈ આવે
લે,
નહીં,
હા,
છોકરાને યાર.
આ તો મોટો લાયા હ.
રમકડાની વાત નહીં કરતા યાર.
તાર રિમોટ વાળું તો એ લાવ્યો હું એના અંદર.
મોટો મોટો આ. એવું નહીં, એવું નહીં. આ તમે ઘર આગળ પડે એની વાત કરો હું,
હા, પેલું હાઇડ્રોન પેલું પડ્યું એ
પેલું મશીન
હા,
હા
એની વાત કરો હું.
તે શું થયું આમાં?
તા
લાયા તો કહેતાય નહીં તમે, પેલા પેલા ના ખાય કશું નહીં.
ચો જોયું તમે? સ્ટેટસમાં જોઈને આવ્યા શું?
જોયું તું નતા તમે પડતા હતા ને ચડાયું નહીં વિડીયો આજ?
હોવે તા
હા
એટલે આ ગોંડા થઈ ગયા તમે.
ચમ ચમ ગોળા થઈ ગયા અમે? તમે વિડીયો ચડાયો કે નહીં ચડાયો એમ કહો મને.
એ હું નહીં લાવેલા, પણ એ મારા ઘર આગળ પડેલું મારું થઈ ગયું.
વિડીયો તમે ચડાવ્યો ને?
લે જો વિડીયો મેં ચડાવ્યું. હું તો મારો ભાઈબંધ હતો ને એ દેશમાં ગયો હ, તે અહીંયા આગળ મૂકીને ગયો.
કિશુભાઈ ગમે તો બોલો.
હું નહીં લાવ્યો યાર.
ઉતારી
બનાવવાનું કર, બનાવવાનું કર,
ના
બનાવવાનું કરે હ,
આવાય
ના, મારે લાવ્યો,
ગોળ ગોળ ફેરવા આપણો ખબર હે.
બનેલા માણસ ગોગો ફેરવ બનેલા.
હોવે
મારે તો ખોટું બોલવાની જરૂર હે.
ખોટું બોલવાનું છે, ખોટું જ બોલો ને તમે આગેવાન થઈને.
ના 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 ના, ખોટું નહીં બોલતો.
બોલો બોલો, બે શબ્દો બોલો યાર.
હોવે
હા હા, સમજી ગયો.
વડીલ સમજીને આમ તો તમે વડીલ પોઈન્ટ મારે એ આપણને ખબર પડે નહીં.
અમન કોમે ના રાખવા ના રાખતા ડ્રાઈવરમાં.
આ વાત સાચી હે, પણ હું લાવ્યો જ નહીં એ વસ્તુ.
એટલે આગેવાન
એટલે આ
હા, એટલે બે
આપણો ખા આપણા ઘેર ખાવા બાવા આવજો હો, બનાવડાવ્યું ડોહી કા કાલનું આયોજન આપણા ઘેર ખાવાનું તમારું.
એવું એમ
હો
મૂર્ખો પૈસા ભરીને લાગે હ, ખાવા બોલાવા આવે એવું લાગે તમને?
એવું લાગે
મને એવું જ લાગે હે.
લાગે રાખી લીધું ડ્રાઈવરમાં એવું લાગે બોલ.
તો હોય ને કાઢશો તમે.
હવે સ્વાદો ઓનો હોય એવું લાગે તમને?
હે એવું એવું લાગે.
મને એવું જ લાગે હે.
પૈસા નહીં મારા જોડે.
તમે ખાટલામાં ચડી ગયા બધા.
કલરની તમને ડ્રાઈવર રાખી લીધા કે શું?
ના ભાઈ, સોના ડ્રાઈવર
આપણા બે બે હાઈડ્રા લાયા હતા, ડ્રાઈવરમાં રાખી લીધા હોય તમને એટલે ખાવા બોલાવો શું તમે એમના ઘેર?
તો મને તો કશી વાતની ખબર નહીં એ વાતની.
જો કોઈને ખબર નહીં,
અત્યાર સુધી હારા હારી નતું કદી ખાવા નહીં બોલાવે એકદમ સાધનો જોઈ તમે.
હા,
આ તો વિચાર કરો
કોઈ દાડો ચાનો ભાવ નહીં પૂછતો.
આય આય બનેલા હતા, બનેલા હતા રાખ્યા
તા
ના, મોટા આગેવાનો
છે.
હા, મને એવું જ લાગે હે.
સમાધાન કરે એટલે કહો ચા પાણી નું કરીએ કે આપણે ખાવા પીવાનું કરી નાખીએ આગેવાનનું.
પણ તમે તો ચોખ્ખી ઉડતું લઈને આવી ગયા.
ના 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 ના,
તમે સાચે સાચું કહી દો.
અમને કશું આવડતું નહીં સાયકલ સિવાય કશું ચાલવા. મને તો આવડે હે સાધનો. લાયસન્સ હે આપણી કને,
એટલે હું તો અત્યારે ડમ્ફરો ફેરી ફેરી થાકી ગયો.
હા તો તમારે તમારે નોકરી કરવી હોય તો હું કહી મારા ભાઈબંધને.
મને રાખજો ડ્રાઈવરમાં.
મારે કને લાયસન્સ હોત છે યાર.
એટલે આ વાની વાત તો તમારો, મારે એરોપ્લેનમાં નોકરી હતી પણ મેં છોડી દીધી, તમને ખબર હે?
એટલે પેલી રેલવે નહીં આવતી રેલવે, એમાં તો હું એ જતો હતો અમે.
હોવા બધા તો તો કમ્પ્લીટ શીખેલા છો એમ ને?
બધા ઓપરેટર જ છે.
હું રાતી આ લાગે પાટા ફિટ કરવા જતા છે લાગે.
લે યાર, પાટા ફિટ કરવા નહીં યાર, ચલાવવા જતો હતો યાર હું.
તમારે પાટા ફિટ કરવા તો ઉપર ચાલુ જ છે, એમ મૂકી દઉં ઉપર.
હવે પણ આપણે ક્રેન આપણે ક્રેનના પાટા કરીશું ને ફિટ.
તો આ ભાઈને ક્રેનમાં જવું હોય તો એમ મૂકી દઉં.
આપણે એરોપ્લેન ચલાવતા હતા, પણ આ તો તમારે હું કે આપણા ઘરના માણસ છે એટલે કમાઈને પોત પચી આલી, એટલે મેં નોકરી છોડી દીધી.
એવું એમ?
હવે તો એરોપ્લેનમાં વેટરનું કામ કરતા ખબર નહીં તમને? હા
ઓ
હવે એ તો એવું જ હોય ને.
બરાબર, તમને તો ખબર નહીં આપણી કને લાયસન્સ હે યાર.
તો એવા કહેવામાં તમારે શું લાઈ બરાબર
તમે ડ્રાઈવરમાં રાખો ને યાર, આટલો બધા સાધનો લાયા હે.
હા, હું એમ કહું
તો કહું તો ખરો કે ભાઈ બંને વાત કરું.
એટલે ભાઈ તમારે તમારા સાધનમાં વાત કરો ને, ભાઈ બધા સાધનમાં નહીં જવું યાર.
પણ ભાઈબંધ તો તમારો નહીં.
પટેલજી, કશી વાત મળી તમને? આગેવાન કે ને એવું બધું કે બે ત્રણ સાધન લાયા કે
મૂર્ખા એની તો વાત ચાલુ હતી એમની.
તો હું એકલો તો એમને સારું સારું લગાડો, તમે પેલો અમને ના ખબર પડવા દેવાય.
ત્યાં મૂર્ખા એની તો વાત ચાલુ હતી એમની.
એ તેમાં ગોળ ચોપડો કોણ ને
તા તો પણ છોકરીને આ બધા ડ્રાઈવરમાં જવાનું કે ચેન રાખશે ભાઈ.
હવે બે શું વાતો કરે છે એના ઘૂસપૂસ ઘૂસપૂસ.
એવા એવી વાતો કરે, હાઇડ્રો તમે લઈ લો, ઓટોમેટિક વાળું મશીન, એવી વાતો આગેવાનને કરીએ.
અને આપણે બધાને શું કહેવાનું? આપણે પાવડા જ ખોપવાના? આપણે એવું નહીં કરવાનું, આપણે આગેવાનને કહેવાનું અમને રાખો.
લાવો પેડા બેડા ખવડા હળો.
તો કહેતા હતા ને એરોપ્લેનમાં મને નોકરી છે, પાવડા તમને ખોપન ત્યાં એરોપ્લેનમાં પાવડા ખોપતા હતા.
આગેવાનને થોડો ખમકાવ પડે.
આગેવાન? આ ચારમાં ચારમાં એક કઈ સાધન આવડતું નહીં, બધા પાયલોટ જેવા. તમારું સાધન હાથું નહીં મળે, આપણે એકલા જ હેવી ડ્રાઈવર.
એટલે જ મેં કીધું હું પાયલોટ હું એમ.
એ તો પેલા ઊભો રહું ને આપું તે ઘડીએ તો ભાઈ ચલવી જો.
હા, એ જ ને, ટેસ્ટ ટેસ્ટિંગ લઈ લો પેલું, બરોબર?
હા
એટલે આ ચારે ચાર અને વિચિત્ર
એટલે એનો મતલબ તમે
જો
ડ્રાઈવર
લાયા ખરા હે ને?
હા, વાત પોઈન્ટ પર આવી ને કે જો ચલવી જગ લાય ને
હા,
સ
લાયા ભાઈ.
લાયા હે ને,
લાય હ
હા લાવ્યો હું સસ્તા.
લાયા. તે આવું અમને કહેવાનું નહીં.
એટલે પણ ચો કેવા આવું તૈયારી પેલો ભાઈ બનાવ્યો કે તમારે સાધન જોતા તો એકદમ સસ્તા મળે હો, તો ઉપડી ગયો બેંકમાં પૈસા તે લાવી દીધો. તમે તો
પણ અમન કે આવતો તો ખરું.
પણ ચમનું કેવા આવું?
પણ એટલા બધા પૈસા લાયા તો તમે બે બે સાધન લાવી દીધો ઓટોમેટિક ને પેલું એવું
અલે હપ્તે લાવ્યો હું નહીં રૂપિયા.
અલે આપતે પણ કોણ કયા બેંકમાં તમને લોન પાડી આલા કરોડો નો મશીનો યાર, અમે
હપ્તે લાયા હતો.
એટલે ક્રેડિટ ક્રેડિટ જોઈએ ને, ક્રેડિટ હોવી જોઈએ ને.
બનાવવાની વાતો કરો તમે યાર. ના ના ના,
લાવવું હોય તમારે જેસીબી ટર્બો.
પેલી ગા
બોલો હેડો.
અમે આખા ગામનું ખોદ ખોદ કરો પછી જેસીબી લાઈન બધા ખોદું હું પાવ.
આ તો ગોદી નાખવાનું.
એમ કે ગાડી નંદાવા ગયા હતા સાચી?
એ કોણે કહ્યું પાહું? એટલે આ બધું ક્યાં કોણ આ લોકોને જઈ જઈને એમ કહો.
પેલો ભત્રીજો કહેતો હતો
એટલે ભત્રીજો એવું અને તમે એવા જાઓ તો ને
એટલે કે ગાડી નંદાવા ગયા છે
એને, એટલે એનો મતલબ તમને આ સાધનો તમારો નહીં,
લાવ્યો હું
તમે જ લાયા તો બસ એમ સીધી રીતે કહો ને, અમને
આવી જજો.
તમે ડ્રાઈવરમાં રાખી લો એમને નહીં, એ તો ચારે ચાર વિચિત્ર
ડ્રાઈવર મનમાં રાખજો યાર.
એક કામ કરો, અમે બધાને ખાલી તમે હે ને નવરા પડે ને ટેસ્ટમાં
ડ્રાઈવર હે.
એ જો બધા આવી જશો તમે.
રાખજો, જે સારું ચાલવા
એક હાઇડ્રા ઉપર દિવસે બે અને રાતે બે ડ્રાઈવર ને ઓપરેટર એ રીતે ગોઠવી દે, બરાબર?
તો આગેવાન અમે તો પહોંચ,
પેલા પોંચરામાં બે જણને મૂકી દઈશું.
અમે તો પહોંચ.
પેલું પોંચરું હોય ને, આ તું
ભાઈ અધર તો અમને રાખજો પા, એરોપ્લેનમાં ગયેલા ને અધર તો એમને રાખજો પા તમે.
ઓ
એ અમને ઊંચું નેચું કરો સારું પાછું.
અધર રહે એનો વાંધો નહીં, મારી વાત વાપરો બટુકજી, અધર રહે એનો વાંધો નહીં, પણ રિમોટ કોણ જોડે ખબર હોય ને તમને?
ના અલે હમણાં મારે ધોબરો તમે
હોવે હોવે, તો ખબર હે ખબર હે.
હા
મારે ધોબરો હમણાં હાઇડ્રામ ચડાશે ને ઉતરાશે નહીં.
હા
એટલે હું પેલી ગાડી લાવું ને એમાં તમે રહી જજો.
ડ્રાઈવર મને
મને આમ સાઈડ ઉપર લઈને જવાનું, પાછું લઈને આવતું રહેવાનું,
હા હા કશો વાંધો નહીં, તો તો એવું કરીશું આપણે.
બરાબર?
હવ હવ
મારો વર્ષે આવો તો વગર વેતનો ફાઈ ગયો,
આજે એને કુને ગોળ ચોટાડે લાગે.
બરાબર નો ચોપાડ્યો.
આપણે બેને રોજ ચલાવવાનું.
એટલે આ મેલીને તમારે પાછું ગાડી લઈને આવતું રહેવાનું.
હવ હવે તો વાંધો નહીં, આ બધો ડીઝલ બીઝલ નાસ્તો
તા કલરજી આપણે બે પેલું ઊંચું કર નેચું કરવાનું લઈ લઈએ.
હા, એ
વાસ્તો લાયા લે.
રિમોટ હું કંટ્રોલ કરે,
બધાને હાથેવાળી સાઈડ પર,
હવ હવ
તમે ઉપર રહેજો.
બરાબર? ચા બા મેલાવું,
ખરેખર આ બધાને તો એવા રમણે ચઢાવવું પછી હું એ.
હવે મેલાવો ને તા ચા તો પી પેડા ચા બા પીએ.
ચા બા પીને જાઓ, બરાબર? અને કાલ આઠ વાગે બધા આવી જજો, આઠ થી આઠ નોકરી,
કશું વાંધો
હા હા
બરાબર?
પગાર
પગાર પંદર હજાર થી ચાલુ કરીશું. તમે જૂના થાવ બે ચાર મહિના એટલે પાછા બે ત્રણ વધારીશું.
બરાબર. અને ગેડુજીનો
બરોબર
એમને વી હાલો પડે.
ના ચાલે.
ના ચાલે,
પંચાવન લાખની ગાડી હાચવવાની એમને.
એટલે આ પંચાવન લાખ ની આ કરોડ નું કમાય એવું સાધન નહીં, એવું આ
દોઢ કરોડનું અમાર
કમાઈ કમાઈ
ગાડું તમારું શું
એમના
આલવાના.
કમાવાનું યાર?
પંદર ભાઈ પૈસાનો ટર્ન ઓવર બધા આજ કરશે, હું કેટલું પકડું એટલે આ કરશે પૈસા.
પંદર રાખો.
એટલે બેંકમાં લાવવા, દાડીઓ ના હાલવા, શું કરવું એ બધું અમને હોપો.
પછી સાઈડમાં નોટો ના ગણે પછી.
ખરેખર આગેવાન લાવે એવું લાગે હું
એ તો બે ચાર મહિનામાં ખબર પડી જાય ને.
શી ખબર હવે કોણ તો નહીં મને લાગતું લાગે છે,
સાધનો લાગે લાવે એવું લાગે. હવે હવે બોલી બોલ નહીં લાગતું.
નહીં લાગતું મને ખબર.
નહીં લાગતું લાગે
આ પેલો એ નહીં, આ એમનો ભત્રીજો હે ને ગોરી પીવડાઈ ગયો ને, હવે આવાય પીવડાવે એવું લાગે.
આપડે બકા આવે એવું લાગે,
એવું જ લાગે.
એવું લાગે.
શું કરવું એવું કાલ સવારમાં ખબર પડશે આપણે.
ખબર પડે ને હવે નોકરી તો રાય હોય તો રહીશું,
હમ
રહીશું શું વાંધો?
પંદર હજાર હોય તો
બે બે ચા બા મેલાવ હેડો,
હા મેલો.
ચા પીવાનું કે તો પી લઈએ, તો બીજું શું મેલાવડાવો હાલો તમારા ડોસીનું ખાવા બીજું શું કરીએ તમે?
મેલ જ છે. એ ડોશી ચા મેલજે.
એટલે કાકા
કેજો મોરે શોષી નાખ,
વાપર્યું નહીં હોય
અરે તો આગળ જ છે મય.
આપણે ડોશી ના કહેવાય, આપણે તો કાચી કહેવું પડે યાર.
એવું.
કેજો મોરે શોષી નાખે, બહુ મોરે ઠોકાય તો.
પણ આપણે તો કાચી છે, પણ એમનો તો આપણે કહી શકીએ ને એમની ડોશી એમ, એમની ડોશી તો કહે ને.
હા આપણે ડોશી ના કહેવાય યાર.
એટલે એટલે મેં એમને ધીરે ધીરે કહ્યું યાર, એમને ડાયરેક્ટ ના કહેવો
હા એવાય કઈ હક વડીલ હે યાર.
બટુકજી, ઓ બટુકજી, કેજો મોરે શોષી નાખે, બહુ મોરેશ નાખે.
પણ એવું નહીં યાર, મેં ડાયરેક્ટ નહીં કહ્યું.
રિમોટ જોડે હાથવજો પછી બોલતા.
આવો તો ના, આવો તો મોરે છે વધારે નાખશે ને ચાય વધારે નાખશે.
અને રબડી જેવી ચા બનાવશે.
હા આખા દૂધની
અને ચા તો પા હરીભાઈ ની જ વાપરવાની.
આપણી જેવી ચા પીવાની.
લો હરીફાની ચા.
હરીફાની ચા
લડો, અમે કાલથી આવી જઈએ ને આઠ વાગે.
જોવાઈ જવું તમારે.
તમે કીધું નહીં કાલથી સાઈડ ઉપર આવી જજો એમ.
એટલે બરાબર, એક મિનિટ, ફોન આવ્યો. આ એક ફોન આ જુઓ, વાપરજો બધા, બરાબર? હલો, હા, ના ના, બરાબર કમ્પ્લીટ જ મેલેલો. હા, અહીં ઘર આગળ જ છે, હોમે જ દેખાય. હા, તો મોકલી દેજો ડ્રાઈવરને, ઘેરી ચાવી વાળ દેશે, લઈ જજો, બરાબર? હા, ચાલુ થઈ ગયું કામ? હા હા, વાંધો નહીં, અહીં જ છે. હા, હારું હેડો. હોભર્યું? કહું કે નહીં મારો, નહીં મારો,
કોનો ફોન હતો?
આગેવાને પેલા કીધું અમારો એમ.
અમે ગોળ ચા કરો.
આ તો બીજા ભાઈનો ફોન આવ્યો કે કાલ ડ્રાઈવર આવશે મશીનો લેવા તા.
આ બીજા ભાઈ સાધન મશીનો લઈ જઈ છે કે
પણ મારો નહીં યાર.
ચમનું કર્યું અમને હવે શું કરતા હતા આ બસ
તમે હકીકતમાં કહો ચમ આ તમારો હ કે નહીં?
હા, નહીં મારો ભાઈ બંધનો હા મેલ્યો હા જગ્યાને.
કા તમારા ડોશીના સોગન.
મારું હોય શું
ડોશીની સોગન, બસ નહીં મારો યાર.
લે આ લોચા માર્યા
અરે
હા, મારું ચેકલું લોહી ભરી ગયા લે.
આ તમારા ડોશીના સોગન કે તમે નહીં લાયા મશીનો?
કેટલી વાર ખાઉં? એક વાર તો ખાધ્યા.
અમે નતું વાપર્યું યાર, ખાઈ લો એક તો ખબર પડે મને.
ના પણ અમારું મોન
ડોશીના સોગન, બસ નહીં મારો યાર.
એટલે આવું હોય આગેવાન, આવું હોય?
અરે યાર યાર
ચેકલું મારું લોહી ભર્યું તમને ખબર હે?
પણ આ ઘર ઉપર ખબર નહીં પડતી કે આ સાધન આવક ના આવે એમ.
લે કે પેલી ભાગવી જમીન આલ દીધી એવું લાગ્યું મને યાર.
હા,
આ બે પાંચ પૈસાનો રમકડો દેખાય તમને?
તમે યાર જુઠ્ઠું બોલો, તમારે જો પૈસા ના હોય એવું બને? આગેવાન કે બહુ પૈસા, આ તો જુઠ્ઠું બોલે.
બહુ પૈસા.
એટલે યાર આવું ને આવું જો દેખાય ને એવું રાખશો ને તો કદી મજા નહીં આવે.
પણ અમે તો આ દેખે રાખીએ, અમે તો ડ્રાઈવરમાં રહેવા આવ્યા હતા.
દેખાય તો
ગાડી ચલાવવા આયા હતા,
ડ્રાઈવર નહીં
આ
રાખી તમે.
લ્યા.
હમણાં કેટલો જીવ બળશે, કાલ હવા આઠ વાગે આવશે તો વીસ હજાર રૂપિયા પગાર હાથર.
ગાડી ચલાવવા.
હજુ આ
તો તમે પંદર હજાર લેવા નતા આયા? તમે તો હમણી મય આયા.
ઓમ હું દારૂ તાતો કે ઓમ
હા, અને આ આ પા આ વિશુભા બે જ વાળું લાયસન્સ, મારે તો બે જ વાળું કે બે જ વાળું.
લાયસન્સ છે બે. રાતે ઊંઘશે ને તો પેલા પૈસા યાદ આવશે.
ઓમ ઓમ ઓમ
વીસ હજાર વીસ હજાર
હા,
પૈસા ટર્ન ઓવર કરવાના.
તમે તો તમારે બોલ્યા જેવું નહીં. હવારમાં જઈને સતરમમાં જઈને લોહી કઢાઈ આવજો, વળી ગયું છે મય. હા, એટલું.
આગેવાન, અમે કરાવીશું ને.
અને આ એ આ
તમે વળી બધું મોટા
તમે યાર શું
આગેવાન, આપણા ઘેર ખાવાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો હોડે થોડાક દાડા.
જો જો આ એટલે જ ખાવા લેવા આવી બોલાવા લેવા આ બધું જોઈને.
ના હાડો આપડે આવા બે તો મૂર્ખા હતા, મૂર્ખાન વાદે આપણે
સારું, શાંતિથી જઈને ઊંઘી જાઓ.
આપણે આપણે મોટા લેડો.
ઊંઘેલા ઉઠીને આયા. બે એમનો ભત્રીજો હેડો આપડે.
આપડે પેલો ભત્રીજો ગોળી પીવડાવી ગયો આગેવાન ના હે ને, રોટલો ખાવાના પૈસા નહીં. આ બધું હે ને આગેવાન જ કરે.
દાદા આગેવાન,
હેડો અહીં
અલે આગેવાન ના કન તો બહુ પૈસા આવે તો બતાવતા નહીં, ખાલી દેખાડવાના જુદા હે ને બતાવવાના જુદા હે.
હું જોઈ લઈશું.
હા, નવરા પડે ને મગજ મગજ ખરાબ કરવા આયા લાગે.
એ ભત્રીજાના દોત પાડવા આવે.
મારા હારા પેલા ચારે ચાર ચેટલા લાલચુડા હતા, મને બોલાવાય નતા રે ને આઈને બેસી ગયા હતા. એટલા તો લાલચુડા હતા એ ચારે ચાર પૈસાના લાલચુડા.
એટલે હવે બધું અવરું લે સમજે. હા, હવે મારે કાલે સવારે જઈને કહેવું પડશે કે ભાઈ મારો નહીં, એટલે કાલે સવારે એમને ઘેર જવું પડશે મારે. હવે હાલો, અત્યારે ઊંઘવા દો હવે.
બસ બસ બસ.